ગરમ ગરમ ખીચડી, ખીચડી નાખી દહીં, ગરમ ગરમ ખીચડી ને ખીચડી નાખી દહીં. ઘણા બધા કોમેડી જોયા પણ મારા ફૂમતાજી જેવા નહીં.
જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આપણા બધાની સૌથી ફેવરેટ ટીમ એટલે એસબી હિન્દુસ્તાની ટીમ, જે હાલ પાલનપુરમાં હરિભા ચાયના ઓપનિંગ માટે ગઈ હતી ને એક ભાઈએ ફૂમતાજી માટે મસ્ત શાયરી કહી હતી, તે તેમને વિડીયો જોયો હશે તમે. અને મિત્રો, આ છે અમારા ગામનો દેશી કાનુડો. તો જુઓ, અમારા ગામમાં કાનુડો કંઈક આવી રીતે બનાવવામાં આવે છે માટીનો. તો મિત્રો જુઓ, ત્યારે કોઈ ફૂલથી સજેલો છે અને કાનુડો અને બે રધા છે. તો મિત્રો, કમેન્ટમાં જય જય દ્વારકાધીશ લખી દેજો અને તમારા ગામમાં કેવી રીતે જન્માષ્ટમીની ઉજવણી થાય છે એ પણ કમેન્ટ કરજો. તો મિત્રો, આપણે કાલે ગયા હતા હરિભાના ચાય પાર્લરે. તો આપણે હરિભાના ચાય પાર્લરે ચા પીધી અને બરાબર મજા આવી ગઈ અને આપણે ત્યાં ફોટા પણ પડાવ્યા હતા. અને મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમ ઉત્તરોત્તર આવી પ્રગતિ કરતી રહે અને આખા ગુજરાતમાં એસબી હિન્દુસ્તાની ટીમનું નામ આવે. અને મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમે નવી પણ એક અપડેટ આપી છે કે તેઓ મફુ કાકાના નામથી કંઈક વસ્તુ લાવવાના છે. હવે મફુ કાકાના નામથી શું આવશે એ મિત્રો કમેન્ટ કરજો. ઘણા કહે છે મફુ કાકાનું સિંગ તેલ આવશે, ઘણા કહે છે મફુ કાકાનું ઘી આવશે. તો મિત્રો, મફુ કાકાની નામથી શું આઈટમ આવશે એ તમે કમેન્ટ કરજો અને મિત્રો, તમારા ગુજરાતી ભાઈને સપોર્ટ કરજો. તો મિત્રો, વિડીયોને લાઇક ના કર્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરી દેજો. અને મિત્રો, કમેન્ટની બાજુમાં હાઇપનું બટન આવે, હાઇપનું બટન દબાઈ દેજો, જેથી તમે યુટ્યુબમાં લીડર બોર્ડના વિનર પણ થઈ શકો છો. તો મિત્રો, તમારા ભાઈને સપોર્ટ કરજો. તો મિત્રો, કમેન્ટમાં તમારા ગામનું નામ, તમારું નામ પણ લખી દેજો, જેથી આપણે લાઈવ વિડીયોમાં તમારું નામ લઈ શકીએ કે કોણ કોણ આપણો વિડીયો જોવે છે અને ક્યાંથી વિડીયો જોવે છે, એટલે આપણે લાઈવ વિડીયો તમારા માટે બનાવી શકીએ. તો મિત્રો, એસબી.